દૂધ અત્યારે જો હમણાં છે ને આપણે શું બનાવવાનું છે, પેડા બનાવવાના છે.
બેટીનું ભેગું કર્યું.
એટલે બેન છે ને જો અહીંયા અત્યારે ચૂલો હરગાવે છે, ચાલુ થઈ ગયું છે પેડા બનાવવાનું. તો પેડા બનાવવાનું જો બેન બનાવે છે. કા બેન,
હા, પેડા બનાવું.
શું થાય?
એવા જ થાય, એમાં થાય
હા,
મને તો લાગે નહીં થાય, ફોદા ફોદા થઈ ગયા. બહુ હરખથી બનાવું ગમે એ વસ્તુ એટલે અસલ થાય, એટલે મસ્તીના પેડા થાય.
એટલે જોઈએ આપણે મસ્તના પેડા થાય છે કે નહીં, આપણે જોઈએ. કઈ વાંધો નહીં, બે વાગ્યા સુધી ટ્રાય તો કરી, હા બસ ખવાઈ જાય, બીજું શું હોય. તો બેન મસ્ત મજાની અસોડા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અત્યારે આજે આપણે સાંજે ચાલુ કર્યો છે અને અંધારું છે જો. અને અત્યારે એકટાણું હતું, એકટાણું જમી લીધું છે. જમીન અત્યારે ચાલુ કર્યો છે કે હું અત્યારે હાકીને આવ્યો મોડો મોડો, પછી નાહ્યો, નાહીને આવીને ડાયરેક્ટ પહેલાં તો એકટાણું હોય એટલે ભૂખ એવી લાગી હોય, એટલે પછી આવીને પહેલાં તો ખાઈ લીધું. અને આજ આપણે બનાવવાના છે આપણે ગા વિયાણી. આજ કેટલા દી આપણે, આજ ચોથો દી છે અને ગા વિયાણી. અને અત્યારે આપણે દૂધ અત્યારે જો હમણાં છે ને આપણે શું બનાવવાનું છે, પેડા બનાવવાના છે.
બેટીનું ભેગું કર્યું.
એટલે બેન છે ને જો અહીંયા અત્યારે ચૂલો હરગાવે છે અને આજ પેડા બનાવવાના છે. તો તમે બધા જોજો આજે આપણે પેડા કેવા મસ્ત મસ્તના બનાવે છે બેન. અને અમારા વાસળી કા એય
એ હમણાં ખાટલા ઉપર બેહાડી હતી.
એને જો એને જોજી, એનું નામ નથી કેવું, નામ હજી વાર છે, સોમવારે છે. કા શકવા. તો બસ જો હવે બેને ચૂલો હરગાવી દીધો છે ને પેડા બનવાના છે, એટલે બેન બનાવશે, આપણે જોઈ બધાય. આપને તો કાંઈ આવડતું નથી એવું પેડાનું ને એવું, એટલે બેનને ખબર હોય, પપ્પાને ખબર હોય, એટલે પપ્પાને બેનને એ બનાવતા હોય, એટલે પેડા બનાવવાના છે. ને વિડીયો લાંબો થાય ટૂંકો થાય કંઈ ખબર નથી કે હાંજે ચાલુ કર્યો છે એના માટે, એટલે વિડીયોમાં ઠેઠ સુધી બધાય બન્યા રહેજો ઠેઠ સુધી, કે આપણે બધું બનાવીને એ બધું તમને જોવા થોડું ઘણું મળશે. અને એટલે વિડીયોમાં ઠેઠ સુધી રહેજો, બન્યા રહેજો. હવે બેને જો ચૂલો હરગાવી દીધો છે અને હવે બધું હમણાં જો કમ્પ્લીટ હમણાં ચાલુ થઈ જાય બનાવવાનું. તો બસ વિડીયો સ્કીપ ન કરતા, આમ બંધ કરીને આમ જરીક જોઈને વયા ન જતા. આપણો વિડીયો બધે છે ને થોડુંક વાર આમ જોઈને કોઈ વયા જાય છે, કોઈને વિડીયો આમ આખો વિડીયો કોઈ નથી જોતો, તો બધા છે ને આજ પહેલાં આપણો આખો વિડીયો જોજો. હા કા બેન, બરોબર ને?
હા.
હા, તો જો બેને કહી દીધું છે, આખો વિડીયો જોઈને જાજો. હા, તો હવે હે ને વિડીયો ઠેઠ સુધી રહેજો. ફેમિલી, જો અત્યારે અમારે બનાવવાનું ચાલુ થઈ ગયું છે પેડા બનાવવાનું. તો પેડા બનાવવાનું જો બેન બનાવે છે, કા બેન?
હા, પેડા બનાવું.
અને મારા મામાના છોકરાનો ફોન અત્યારે ચાલુ છે કે મારા મામાનો છોકરો અત્યારે જોવે છે કે શું બનાવે છે શું નહીં એમ. કાયલા હા, ઈ જોવે છે કે આ કેવી રીતના બધું બનાવે છે એમ. એટલે એ રાજકોટ રહે છે, એટલે એને બધું આ જોવે છે બધું. અને અત્યારે જોવો પેડા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. હવે આમાં શું થાય કંઈ ખબર નથી. પેડા તો બને છે, હવે દૂધ હાલે કે ન હાલે
એ ફોદા નથી થયો.
તો
એ આવું જ થઈ જાય. આ હજી બરી જેવું જ હોય.
ફોદા થઈ ગયા.
આ બરી જેવું જ હોય એટલે આખડી જે આવે ને બધું પાણી ભરી જાય.
આ આપણે ઓલું શું કહેવાય, પનીરમાં આપણે કેમ ઓલું દૂધમાં આપણે લીંબુ નાખીને પનીર થઈ જાય, ભાઈ એના જેવું અત્યારે થઈ ગયું છે, ફાટી ગયું છે. તો હવે
ફાટ્યું નથી.
આગળ જોઈ આગળ.
આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને બધાને ખબર પડી જાય કે શું થાય છે એમ. તો જો આવી રીતના આમ થઈ ગયું છે. હવે શું કરે એમાં કઈ ખબર નથી, હજી જોઈએ આપણે શું થાય. પપ્પા શું થાય?
પેડા જ થાય, એમાં કાંઈ નહીં બીજું.
થાય.
મને તો લાગે નહીં થાય, ફોદા ફોદા થઈ ગયા.
તો તું નો ખાતી,
આવડે પેલા મારે થોડા કઈ.
તું નો ખાતી.
મમ્મી જો વિડીયો જોવે છે, મમ્મી વિડીયો જોવે છે અત્યારે કે આજે થાકી ગયા છે, એ હુતા હે.
એને જો
અને બેન આવું બધું બનાવે છે, પણ હવે શું થાય આમાં કઈ ખબર નથી.
અસલ ના થાય. હું બધાને બતાવી પેડા મસ્તીના બનશે, અસલ ના બનશે.
હા, શું કા?
હા, હું બહુ હરખથી બનાવું ને ગમે એ વસ્તુ એટલે અસલ નહીં થાય, એટલે આ મસ્તીના પેડા થાય.
એટલે જોઈએ આપણે મસ્તના પેડા થાય છે કે નહીં, આપણે જોઈએ. હવે આવું ફોદા જેવું તો થઈ ગયું છે, પણ શું થાય એમ.
એ આવું જ હોય, તમને કોઈને આવડે નહીં એટલે પપ્પા પૂછ લે, આવું જ હોય.
એટલે કેટલી ઘડી હજી પકાવવું જો હે?
હજી 10 વાગ્યા છે. પોર હું બનાવતી હતી તો 10, 11, 12, 1, 2, 3, 3 વાગે થયા હતા પેડા.
3 વાગે થયા હતા.
હા, આજ કેટલા વાગે?
આજ કેટલા વાગે હજી જોઈએ આપણે.
એટલે
10 વાગે ચાલુ કર્યું છે બનાવવાનું. હવે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો કે તમને બધાને ખબર પડશે કે આ શું છે શું નહીં, બધું શું થાય છે. અત્યારે મને તો એવું લાગે ફોદા જેવું થઈ ગયું એટલે. તો બેન એમ કહે કે થઈ જાય પેડા, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ફેમિલી, હજી કયું ના અમે કરી આ બધું 1 કલાક થઈ ગઈ છે અને હજી જો ફોદા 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 જ છે. જો
કયું ના અમે એમ નહીં, કયું નહીં, હું એકલી.
આ કયું ને એટલે બેન આ જો કરે, પણ અમે બધા અમારે બધાને જોવું હોય ને કે આ તમે શું થાય છે કે નહીં એમ કઈ.
કયું હું એકલી કયું ના તમે અહીં ખાલી જોવો જ છો, કઈ કરાવતા નથી મને કોઈ.
એટલે કયું ના, કયું ના, આને મજા આવે અમારા આને.
ફોદા થઈ ગયા.
એ બેન ને થઈ જાય એટલે બેન લબરક લબરક ખાઈ જાય.
અમારા આ બેનને બહુ મજા આવે કા
પણ એ દેખાય છે એવું જો
પેડા અમારે જો એને પેડા બહુ ભાવે.
પનીર દેખાય નહીં.
પનીર જેવું દેખાય.
એટલે હજી કયું ના બેન કરે છે. અને જવાનું છે મારે એક જગ્યાએ ભાઈબંધ ભેગું એની વાડીએ, કે એની વાડીએ પાણી છાંટવા જવાનું છે.
પપ્પા ગુંગા કાઢે.
એટલે એની વાડીએ અત્યારે પહેલાં જાઉં છું.
એ પપ્પા ગુંગા કાઢે.
પણ આ બેન રે ને અમારે, આ બેન ઘડીક વાર આવી રીતે આમ આમ કરી રાખશે. પણ આપણે પાછું આવીને છે ને આપણે જોઈએ, હજી તો આમાં બહુ વાર લાગી જાય, 2 વાગી જાય, 3 વાગી જાય, કંઈ નક્કી ન હોય.
ના ના, એટલા બધા ન વાગે,
2 વાગી જાય,
12 વાગે.
12 વાગે, 12 વાગી જાય પપ્પા એમ કહે છે. પછી આપણે જોઈ કેટલા વાગે છે. તો હજી બેન કરે જ છે અને મારે જવાનું છે, પહેલાં હું જઈ આવું, ત્યાં તો હું પાછો વહી આવીશ ને તો હજી નહીં થાય. હજી તમારે જોવું હોય જોજો. એટલે હું જાઉં છું, તો જાઓ હવે વાડીએ પહેલાં, તો હે ને બધું કરી દઈએ, પછી પાછું આપણે આવીને પાછું શૂટ કરી. ફેમિલી વાડીએથી ઘરે આવી ગયો અને વાગી ગયા છે 12:30, 12:30 થઈ ગયા છે. અને જોવો તમે બધા હજી આવું જ છે. એટલે હું અત્યારે આમ કણિયું વાળું થઈ ગયું છે થોડું થોડું, આમ ફોદા જેવું, હજી ફોદા જેવું જ દેખાય, હજી બારવું જો કા બેન.
કેવડા લાકડા બારી નાખ્યા તઈ નથી પડતું.
તો કેવડા બધા લાકડા બારી નાખ્યા. અને જોવો અત્યારે હજી બેન હજી કરે છે, લગભગ 2 વાગી જાય હજી બધું કરીશી. એટલે હજી જોજો હજી તમે બધાય શું થાય શું નહીં, હજી પેડા બને કે ન બને કાંઈ નક્કી નથી હજી તો. બેન એમ કહે છે કે થઈ જાય થઈ જાય, એટલે જોઈએ આપણે વાટ જોઈશી, બની જાય તો સારું. તો તમે બધા જોજો વિડીયોમાં, હજી બેન બનાવે છે. એટલે ફેમિલી વાગી ગયા છે 2 અને મને તો હાવ નીંદર આવી ગઈ હતી, નીંદર સડી ગઈ હતી.
તો મેં ઉઠાડ્યો.
અત્યારે બેને ઉઠાડી લો કે આ બસ જો અત્યારે પેડાનું એવું બધું થઈ ગયું છે. તો બેને અત્યારે બધું બનાવી નાખ્યું છે, જુઓ.
પેડા નો થયા, પેડા નો થયા.
હે તો આ શું બનાવ્યું?
આ કણિયું કણિયું થઈ ગઈ ને એટલે પેડા વૈરા જ નહીં કોઈ વાતે.
એટલે જો કણિયું કણિયું તો આવી આમ થઈ ગયું, આમ પેડા તો ન થયા, પણ
ઢેફલા પાડ નાખ્યા. પણ હજી બરી જેવું હતું એટલે હજી 3-4 દી પછી કર્યા હોત ને તો અસલ પેડા થાત.
કાંઈ વાંધો નહીં, આપણે પાછી એક ટ્રાય કરી છે. અત્યારે વાસલી અંદર બાંધી છે અને ભાંભરે છે, બોયલા રાખે છે એનું. બીજું શું હોય, એકલી પડી ગઈ ને એટલે બોયલા રાખે. તો નીંદર ઉડી ગઈ છે મારી અત્યારે. અને મેં તમને કીધું કે પેડા નહીં થાય, બે નહીં કહેતી હતી, પણ આમ
કેટલી મહેનત કરી એકલા એકલા પેડા ન થયા, તોય ન થયા પેડા.
કાંઈ વાંધો નહીં, તે 2 વાગ્યા સુધી ટ્રાય તો કરી ને.
તો ખવાઈ જા બીજું હું.
હા બસ ખવાઈ જાય, બીજું શું હોય, મારે ન ખવાય ને.
આમ સાગજી સી અસલ. હા તો ન કરે કા
એટલે હું ગયો છું નોરતા, એટલે આપણે ન સખાય. અને બેને જો અત્યારે મસ્ત મજાનું અસલ આમ કરી નાખ્યું છે. સારું, બસ આટલી મહેનત કરી એટલે ઘણું, બીજું શું હોય. રાતના 2 વાગી ગયા છે અને બેને ખરેખર બહુ મહેનત કરી છે. તો બસ જો હવે આ બધું થઈ ગયું આવી રીતના. બેન શાખે કેવું થયું
અસલ છે.
અસલે?
હમ તો અસલ છે.
તો જો બહુ
આમ લાગે માવા જેવું પણ ઢેફલા જ ન વેરા.
ભલે ને, કાંઈ વાંધો નહીં. 2 વાગી ગયા, જો આટલી મહેનત કરી છે બેને, કાંઈ વાંધો નહીં, મસ્ત જ થઈ ગયું છે. તો તમે બધા કમેન્ટ કરી દેજો કે આવી રીતના મહેનત કરી આવું થયું. બસ જો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરી દેજો કે આને આવી કણિયું કણિયું થઈ ગયું, શું કામ થયું, શું નહીં, કોઈને ખબર હોય તો. તો મળી પાછા આપણે એક નવો બ્લોગમાં. તો બધાને જય માતાજી, બધાને બાય.